જો તમે દરરોજ તુલસીને પાણી ચઢાવો છો, તો ક્યારે આ ભૂલ ન કરો. નહીંતર ફાયદાને બદલે તમને મોટું નુકસાન થઈ શકે છે. નમસ્તે મિત્રો, જો તમે દરરોજ તુલસીને પાણી ચઢાવો છો, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે મિત્રો, એક નાની ભૂલ તમારી સમૃદ્ધિ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. જો તમે તુલસીને પાણી ચઢાવો છો, તો ક્યારે આ ભૂલો ન કરો, નહીં તો પૈસા પાણીની જેમ વહી જશે અને ઘરમાં અશાંતિનું વાતાવરણ ઊભું થઈ શકે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તેને ફક્ત એક છોડ જ નહીં પરંતુ દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આ જ કારણ છે કે મોટાભાગના લોકો દરરોજ સવારે સ્નાન કર્યા પછી ભક્તિભાવથી તુલસીને પાણી ચઢાવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં આવતી બધી અડચણો દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં સુધી તુલસીના પાન ન ચઢાવવામાં આવે ત્યાં સુધી ભગવાન હરિપ્રસાદ સ્વીકારતા નથી. તેથી તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને તરફથી આશીર્વાદ મળે છે, જે ઘરમાં સમૃદ્ધિ અને સુખાકારી લાવે છે. જો કે ધ્યાનમાં રાખો કે જો તમે દરરોજ તુલસીને પાણી ચઢાવો છો, તો ચોક્કસ નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ નિયમોનું ઉલ્લંઘન કરવાથી દુર્ભાગ્ય આવી શકે છે. સકારાત્મક પરિણામોને બદલે તમે અશુભ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. ફક્ત માતા તુલસી જ નહીં, પરંતુ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પણ અશુભ બની શકે છે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થઈ શકે છે, જેનાથી અશાંતિ અને નાણાકીય સમસ્યાઓ વધી શકે છે. તો પાણી ચઢાવતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ? તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે તુલસીનો છોડ ક્યાં વાવવો જોઈએ? તુલસીના છોડ પાસે કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ? આ બધા પ્રશ્નોના જવાબો તમને આ વિડીયોમાં મળશે. જો તમે આ વિડિયો સંપૂર્ણ જોશો, તો તમારે બીજે ક્યાંય ભટકવાની જરૂર રહેશે નહીં. તો તેને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે અમે તમને સંપૂર્ણ અને સચોટ માહિતી આપીશું. પરંતુ તે પહેલા પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ.
તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. તો ચાલો તુલસીના છોડને પાણી ચઢાવવાના યોગ્ય નિયમો અને મહત્વપૂર્ણ મુદ્દાઓ શીખીએ. નંબર 1, રવિવારે તુલસીના છોડને પાણી ન ચઢાવો. મિત્રો, શું તમે જાણો છો કે દરરોજ તુલસીના છોડને પાણી ન ચઢાવવું શુભ નથી, ખાસ કરીને રવિવારે? આ એક ગંભીર ભૂલ માનવામાં આવે છે જે તમારી સમૃદ્ધિ અને ખુશીને અસર કરી શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસી માતા રવિવારે આરામ કરે છે. આ દિવસે તેમને પાણી અર્પણ કરવાથી તેમના આશીર્વાદ મળતા નથી, તેનાથી વિપરીત નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકે છે. એટલું જ નહીં, ભગવાન વિષ્ણુ અને માતા તુલસી પણ ફેલાઈ શકે છે. રવિવારે તુલસીને પાણી કેમ ન ચઢાવવું જોઈએ? રવિવાર ભગવાન સૂર્યને સમર્પિત છે અને તુલસી માતા ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય છે. ધાર્મિક ગ્રંથોમાં જણાવાયું છે કે આ દિવસે તુલસીને પાણી અર્પણ કરવાથી સૂર્ય અને ભગવાન વિષ્ણુના આશીર્વાદમાં વિક્ષેપ પડી શકે છે. એટલા માટે ઘણા મંદિરોમાં રવિવારે તુલસી પૂજા કરવામાં આવતી નથી. શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? રવિવારે તુલસી માતાને પાણી ન ચઢાવો અને તેમના પાંદડા ન તોડો. જો તમે તુલસી માતાની પૂજા કરવા માંગતા હો તો ફક્ત હાથ જોડીને તેમને નમન કરો અને માનસિક રીતે તેમનું સ્મરણ કરો. આમ કરવાથી તમને માતા તુલસી, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે, જે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ લાવશે. નંબર 2, તુલસીના છોડના પાંદડા તોડવાનો એક યોગ્ય સમય છે. ઘણીવાર લોકો અજાણતા જ્યારે પણ મન થાય ત્યારે તુલસીના પાંદડા તોડવાની ભૂલ કરે છે.
પરંતુ શું તમે જાણો છો કે શાસ્ત્રો અને વાસ્તુ અનુસાર સૂર્યાસ્ત પછી તુલસીના પાંદડા તોડવા પ્રતિબંધિત માનવામાં આવે છે? એવું કહેવાય છે કે તુલસી માતા સાંજે આરામ કરે છે. તેમને ચીડવવા અથવા આ સમયે તેમના પાંદડા તોડવા અશુભ માનવામાં આવે છે અને તે તમારા જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. વધુમાં, સાંજે તુલસીની આસપાસ સકારાત્મક ઉર્જા એકઠી થાય છે, જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવામાં મદદ કરે છે. જો આ સમય દરમિયાન તુલસીના પાન તોડી નાખવામાં આવે છે, તો સકારાત્મક ઉર્જા વિક્ષેપિત થઈ શકે છે, જેનાથી નકારાત્મકતા અને નાણાકીય સંકટની શક્યતા વધી શકે છે. તેથી, જો કોઈ ખાસ પૂજા અથવા પ્રસાદ માટે તુલસીના પાનની જરૂર હોય, તો તેને સવારે અથવા બપોરે તોડીને તાજા પાણીમાં સંગ્રહિત કરો. આ ફક્ત ધાર્મિક રીતે યોગ્ય નથી, પણ તમારા ઘરમાં શુભતા અને સકારાત્મક ઉર્જા પણ જાળવી રાખશે. નંબર 3. લોખંડના વાસણોનો ઉપયોગ. હા મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસી માતાને પાણી ચઢાવતી વખતે તાંબા, પિત્તળ અથવા માટીના વાસણોનો ઉપયોગ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. જો કે, કેટલાક લોકો અજ્ઞાનતાથી લોખંડ અથવા સ્ટીલના વાસણોમાંથી તુલસીને પાણી ચઢાવે છે, જે વાસ્તુ અનુસાર ખૂબ જ અયોગ્ય છે, કારણ કે લોખંડ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને તુલસી માતાની સકારાત્મક ઉર્જાને વિક્ષેપિત કરી શકે છે. વધુમાં, એવું કહેવાય છે કે તુલસીને પાણી ચઢાવતી વખતે લોખંડના વાસણોનો ઉપયોગ કરવાથી આર્થિક નુકસાન થઈ શકે છે અને પરિવારના સભ્યોને માનસિક તણાવ થઈ શકે છે. તેથી, જો તમારી પાસે તાંબા કે પિત્તળનું વાસણ ન હોય, તો ઓછામાં ઓછું માટીના વાસણનો ઉપયોગ કરો, કારણ કે માટી કુદરતી છે અને માટીના વાસણમાંથી તુલસી માતાને પાણી ચઢાવવાથી ઘરમાં શુભ પરિણામો અને સકારાત્મક ઉર્જા આવે છે. નંબર 4. ઘણા લોકો માને છે કે તુલસી માતાને દૂધ ચઢાવવાથી વધુ પુણ્ય મળશે, પરંતુ આ માન્યતા સંપૂર્ણપણે ખોટી છે. તુલસી એક પવિત્ર અને અત્યંત સંવેદનશીલ છોડ છે, જેને ફક્ત સ્વચ્છ પાણીની જરૂર હોય છે. દૂધ અથવા અન્ય કોઈપણ પ્રવાહી તુલસી માટે હાનિકારક હોઈ શકે છે. તુલસીના છોડ પર દૂધ રેડવાથી તેના મૂળ સડી શકે છે, જેના કારણે છોડ ધીમે ધીમે સુકાઈ જાય છે.
તુલસી માતાનું સુકાઈ જવું એ અશુભ સંકેત માનવામાં આવે છે, જેનાથી ઘરમાં નકારાત્મક અસરો થાય છે. તેવી જ રીતે તુલસી પર ગંદુ કે વાસી પાણી રેડવું પણ ખૂબ જ અશુભ છે. અશુદ્ધ પાણી તુલસીની ઉર્જાને અસર કરી શકે છે, ઘરમાં નકારાત્મકતા વધારી શકે છે અને પરિવારના સભ્યોને માનસિક તણાવ અને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે ઈચ્છો છો કે તુલસી માતા લીલીછમ રહે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ જાળવી રાખે, તો ફક્ત સ્વચ્છ અને તાજું પાણી જ ચઢાવો. ભક્તિ અને યોગ્ય વિધિઓ સાથે તુલસીની પૂજા કરવાથી શુભ પરિણામો અને તમારા જીવન પર સકારાત્મક અસર પડશે. ઘરમાં તુલસીનો છોડ અને કેળાનો છોડ લગાવવાથી સમૃદ્ધિ આવે છે અને બધી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. નંબર 5. જો કે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીનો છોડ અને કેળાનો છોડ એકસાથે ન લગાવો. તુલસીનો છોડ અને કેળાનો છોડ એકસાથે લગાવવાથી શુભ પરિણામો મળવાને બદલે અશુભ પરિણામો મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. તેથી જો તમે કેળાનો છોડ લગાવવાનું પસંદ કરો છો, તો મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુ કેળાનો છોડ અને ડાબી બાજુ તુલસીનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ નિયમનું પાલન કરો છો અને આ રીતે છોડ લગાવો છો, તો તમને ભગવાન વિષ્ણુ અને દેવી તુલસીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. આનાથી તમારા અટકેલા કાર્યો કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે અને તમે તમારા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરશો. નંબર 6. શાસ્ત્રોમાં દિશાઓને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને તુલસીનો છોડ યોગ્ય દિશામાં રાખવો અત્યંત મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે ઘરની દક્ષિણ દિશા પૂર્વજોની દિશા છે. તેથી આ દિશામાં તુલસીનો છોડ લગાવવો નિષેધ માનવામાં આવે છે. જો તુલસી દક્ષિણ દિશામાં લગાવવામાં આવે તો વ્યક્તિના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેનાથી દુર્ભાગ્ય વધી શકે છે. તેથી તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ દિશાને સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. આ સ્થાન પર તુલસી માતાની હાજરી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવી રાખે છે. વધુમાં, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશાને જળ તત્વની દિશા માનવામાં આવે છે, જે જીવનમાં શુદ્ધતા, સકારાત્મકતા અને પ્રગતિનું પ્રતીક છે.
આ દિશામાં તુલસી લગાવવાથી ઘરમાં પવિત્રતા જળવાઈ રહે છે અને દૈવી આશીર્વાદ મળે છે. નંબર 7. છત પર તુલસી ન લગાવો. હા મિત્રો, ભૂલથી પણ છત પર તુલસી ન લગાવો, કારણ કે આનાથી તુલસીના છોડની યોગ્ય સંભાળ મળતી નથી. વધુમાં, વાસ્તુ અનુસાર તુલસીનો છોડ ક્યારે ઘરની છત પર ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર તુલસીનો છોડ છત પર રાખવાથી ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. ખાસ કરીને જેમની કુંડળીમાં બુધની સ્થિતિ નબળી હોય છે, તેઓએ ભૂલથી પણ છત પર તુલસી ન લગાવવી જોઈએ. ઉપરાંત, વાસ્તુ અનુસાર છત પર તુલસી રાખવી એ સારો વિચાર ન માનવો જોઈએ. છોડ હંમેશા વાસ્તુ દોષોનું કારણ બને છે. આ તમારી આર્થિક સ્થિતિ નબળી બનાવી શકે છે અને તમને આર્થિક મુશ્કેલીઓ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 8. કાંટાવાળા છોડ. મિત્રો, પવિત્ર તુલસીના છોડ પાસે કાંટાવાળા છોડ રાખવા અયોગ્ય માનવામાં આવે છે, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કાંટાવાળા છોડ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. જ્યારે તુલસી માતા પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે. વધુમાં, ગુલાબ, કેક્ટસ અથવા બાવળ જેવા કાંટાવાળા છોડ તુલસીના છોડની અસરને નબળી બનાવી શકે છે. આ છોડના કાંટા નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરી શકે છે, જે પરિવારના સભ્યો વચ્ચે તણાવ વધારી શકે છે અને ઝઘડા અને ઝઘડાનું વાતાવરણ બનાવી શકે છે. વધુમાં, તુલસી માતાને સૌમ્યતા અને પવિત્રતા પસંદ છે, તેથી તેમની નજીક ફક્ત લીલા અને સુગંધિત છોડ જેમ કે મની પ્લાન્ટ અથવા અન્ય તુલસી પ્રજાતિઓ જ લગાવવા જોઈએ. જો તમે તુલસી માતાના આશીર્વાદ મેળવવા માંગતા હો, તો તમારે આ વાત પર ખાસ ધ્યાન આપવું જોઈએ. નંબર 9. હા મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસી માતાને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની નજીક કોઈપણ પ્રકારની અશુદ્ધ અથવા અપવિત્ર વસ્તુ રાખવાની મનાઈ છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ તુલસી માતા પાસે જૂતા અને ચંપલ ન રાખવા જોઈએ, કારણ કે તે ફક્ત પર્યાવરણને જ નુકસાન પહોંચાડે છે, પરંતુ પર્યાવરણને પણ નુકસાન પહોંચાડે છે. તે ફક્ત તેમનું અપમાન જ નથી કરતું, પણ ઘરમાં નકારાત્મક ઉર્જાને પણ આમંત્રણ આપે છે. જૂતા અને ચંપલ હંમેશા ધૂળ અને ગંદકીથી ભરેલા હોય છે અને તેમને કોઈ પણ પવિત્ર સ્થાનની નજીક રાખવાને અશુભ માનવામાં આવે છે.
જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો ખાતરી કરો કે તેની આસપાસ કોઈ જૂતા કે ચંપલ પડેલા ન હોય, કારણ કે આ ઘરની પવિત્રતાને ખલેલ પહોંચાડી શકે છે અને તમારા જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. તુલસી માતાનું અપમાન કરવાથી જીવનમાં અશુભ ઘટનાઓ વધી શકે છે, તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે અને પરિવારમાં તણાવ અને દુઃખ વધી શકે છે. જો તમે ઈચ્છો છો કે તુલસી માતાના આશીર્વાદ રહે, તો હંમેશા તેની આસપાસની જગ્યા સ્વચ્છ રાખો અને ફક્ત પૂજા સામગ્રી અને પવિત્ર વસ્તુઓ જ રાખો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળશે, જેનાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ સુનિશ્ચિત થશે. નંબર 10. પાણી અર્પણ કરવું. હા મિત્રો, તુલસી માતાને પાણી અર્પણ કર્યા પછી ઘણા લોકો ભૂલથી ખોટી દિશામાં નમન કરે છે, જેનાથી તેમની પ્રાર્થનાઓ અર્થહીન બની જાય છે. પછી લોકો કહે છે, આપણે પ્રાર્થના કરીએ છીએ, પણ આપણી ઈચ્છાઓ પૂર્ણ થતી નથી, આપણને સુખ મળતું નથી. આવી સ્થિતિમાં શાસ્ત્રો અનુસાર તુલસી માતાને પાણી ચઢાવ્યા પછી વ્યક્તિએ ઉત્તર કે પૂર્વ તરફ મુખ કરીને પછી દક્ષિણ તરફ નમન કરવું જોઈએ. નમન કરવું અશુભ માનવામાં આવે છે અને તે ઘર પર નકારાત્મક અસર કરી શકે છે, જે સંભવિત રીતે તમારા જીવનને અસર કરે છે. વધુમાં, એવું માનવામાં આવે છે કે ઉત્તર દિશા ભગવાન વિષ્ણુની દિશા છે, જે પોતે ધનની દેવી છે. તુલસી માતા ભગવાન વિષ્ણુ સાથે પણ સંકળાયેલી છે. તેથી તેમને પાણી ચઢાવ્યા પછી ઉત્તર તરફ નમન કરવું સૌથી શુભ માનવામાં આવે છે. જો તમે આ ધ્યાનમાં રાખશો તો તમારી પૂજા સફળ થશે અને તમને તુલસી માતાના સંપૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત થશે. નંબર 11. બાથરૂમ અથવા ગટરનું પાણી. મિત્રો, તુલસી માતાને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે, તેથી તેમની નજીક ગંદુ પાણી અથવા ગટરનું પાણી વહેતું હોવું ખૂબ જ અશુભ છે. આવી સ્થિતિમાં જો બાથરૂમ અથવા ગટરનું પાણી તુલસીની નજીક પડે છે, તો તેનો પવિત્ર પ્રભાવ ઓછો થઈ શકે છે. આવી સ્થિતિમાં તુલસીને ફક્ત સ્વચ્છ પાણી જ અર્પણ કરવું જોઈએ. જો તમારા ઘરમાં તુલસીની નજીક પાણી જમા થાય છે અથવા ગટર હોય છે, તો તેને સંબોધિત કરો. આમ ન કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે અને કૌટુંબિક સમસ્યાઓનું કારણ બની શકે છે.
તેથી હંમેશા તુલસીનો છોડ એવી જગ્યાએ લગાવો જ્યાં પવિત્રતા હોય અને તેની આસપાસ કોઈ ગંદકી ન હોય. આમ કરવાથી તુલસી માતા પ્રસન્ન થશે અને તમને તેમના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે આ વિધિ દરરોજ કરો છો, તો જો તમે તુલસી માતાને જળ ચઢાવો છો, તો તેમનો આદર કરો અને શાસ્ત્રોમાં દર્શાવેલ નિયમોનું પાલન કરો. નાની ભૂલો ક્યારેક મોટી મુશ્કેલીઓ તરફ દોરી શકે છે. યોગ્ય રીતે તુલસી માતાની સેવા કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહેશે અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી, તો તેને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. આપણા ધર્મ અને પરંપરાઓને સમજવા અને તેનું યોગ્ય રીતે પાલન કરવાથી આપણને સાચી ભક્તિ અને સફળતા મળે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો, અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.